કયા પાપને કારણે સ્ત્રીઓ અન્ય પુરુષો સાથે શારીરિક સંબંધ બાંધે છે? મિત્રો, એક સમયે જ્યારે ભગવાન શિવ માતા પાર્વતી સાથે કૈલાશ પર્વત પર વિશ્રામ કરી રહ્યા હતા, ત્યારે દેવર્ષિ નારદ કૈલાસમાં આવીને માતા પાર્વતી અને ભગવાન શિવને પ્રણામ કરે છે અને કહે છે કે હે પ્રભુ, તમારો સદાય મહિમા થાય. હા, તમે આદિ અને અંત છો. પ્રભુ, આજે જ્યારે હું પૃથ્વી પર ભ્રમણ કરી રહ્યો હતો, ત્યારે મેં જોયું કે ઘણી સ્ત્રીઓ શિવ મહાપુરાણનો પાઠ કરી રહી હતી. તે તેના મનમાં લીન થઈને પૂજા કરી રહી હતી. જે સ્ત્રીઓ સર્વ ગુણોથી સંપન્ન પતિ ઈચ્છે છે, તે તમને જ જળ અર્પણ કરે છે. એ બધા તમને જળ અર્પણ કરે છે, સોમવારે વ્રત અને નિર્જળ ઉપવાસ કરે છે, તમને પરમ ભગવાન તરીકે પૂજે છે. હે પ્રભુ, તેઓ પણ તમારા જેવા પતિ પત્ની બનીને 7 જન્મો પસાર કરે છે. હે પ્રભુ, એ પણ એક સનાતન સત્ય છે. માતા પાર્વતી અને ભગવાન શિવની જોડી અનંતકાળથી ત્રણેય લોકમાં પ્રસિદ્ધ છે. પરંતુ આજે મેં એક વિચિત્ર ઘટના જોઈ કે કેટલીક સ્ત્રીઓ પોતાના પતિની આંખમાં ધૂળ નાખીને અન્ય પુરુષો સાથે અનૈતિક સંબંધ બાંધતી હતી. આ જોઈને હું ચોંકી ગયો. મારા મનમાં 3 પ્રશ્નો ઊભા થયા. હે પ્રભુ, આ પ્રશ્નોના જવાબ જાણવા હું તમારી પાસે આવ્યો છું. કૃપા કરીને આ ભક્તની આશંકા દૂર કરો. મિત્રો, ત્યારે ભગવાન શિવ કહે છે, હે નારદ મુનિ, તમે તમારા પ્રશ્ન સંકોચ વિના કરો. કહો, હું ચોક્કસપણે તમારી શંકા દૂર કરીશ. પછી દેવર્ષિ નારદ કહે, હે પ્રભુ, મારો પહેલો પ્રશ્ન એ છે કે સ્ત્રીને બીજા પુરુષો સાથે સંબંધ કયા શ્રાપથી થાય છે? મારો બીજો પ્રશ્ન એ છે કે જે સ્ત્રી તેના પતિ સાથે છેતરપિંડી કરે છે તેનું શું થાય છે? અને ત્રીજો પ્રશ્ન એ છે કે પતિ સિવાય અન્ય પુરુષ સાથે સંબંધ બાંધીને સ્ત્રી શું પાપ કરે છે? મિત્રો, ત્યારે ભગવાન શિવ કહે છે, હે નારદ મુનિ, તમે બધી સ્ત્રીઓના કલ્યાણ માટે મહત્વપૂર્ણ પ્રશ્નો પૂછ્યા છે. હું તમને આ એક વાર્તા દ્વારા આ બધા પ્રશ્નોના જવાબો આપું છું. તમે તેને ધ્યાનથી સાંભળો. કોઈ પણ પુરુષ હોય કે સ્ત્રી, આ કથા ધ્યાનથી તે સાંભળે છે. તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તેને તેની પસંદગીનો જીવનસાથી મળે છે. જે કોઈ પણ આ કથાનો પ્રચાર કરે છે તેના પર મારા આશીર્વાદ સદાય રહે છે. ત્યારે દેવર્ષિ નારદ કહે છે કે હે પ્રભુ, હું આ કથા પૂર્ણ ધ્યાનથી સાંભળીશ અને તેનો ફેલાવો પણ કરીશ. કૃપા કરીને આ ભક્તની જિજ્ઞાસાને સંતોષો. મિત્રો, ત્યારે ભગવાન શિવ કહે છે, હે નારદ મુનિ, એક સમયે જ્યારે બ્રહ્માજીએ વિશ્વની રચનાનું કાર્ય શરૂ કર્યું હતું, ત્યારે સ્ત્રીની રચનામાં તેઓએ ઘણા વર્ષો સુધી પ્રેક્ટિસ કરવી પડી અને તેની અંદર દરેક અંશ અને ગુણો ઉત્પન્ન કર્યા. તેનું મન ખૂબ જટિલ રીતે બનાવવામાં આવ્યું હતું, તેથી સ્ત્રીના મનને સમજવું ખૂબ મુશ્કેલ હતું. તેમાં નમ્રતા અને દયા છે.
તે જ રીતે તેણે પોતાના શરીરથી એક છોકરીને જન્મ આપ્યો હતો, જેનું નામ અહિલ્યા હતું. તેને મળેલા શ્રાપને કારણે આજે ઘણી સ્ત્રીઓ અન્ય પુરુષો સાથે અનૈતિક સંબંધો બાંધી રહી છે. આ અહિલ્યાની વાર્તામાં તમને બધા પ્રશ્નોના જવાબ મળી જશે. દેવી અહિલ્યા ખૂબ જ સુંદર, સદાચારી અને ચારિત્ર્યવાન સ્ત્રી હતી, જેને વરદાન મળ્યું હતું કે તે હંમેશા માત્ર 16 વર્ષની ઉંમર સુધી એક સુંદર છોકરી બનીને રહેશે અને તેની સુંદરતા ક્યારેય ઓછી નહીં થાય. પછી એક દિવસ જ્યારે ભગવાન બ્રહ્માએ તેને શિક્ષણ મેળવવા માટે મહર્ષિ ગૌતમના આશ્રમમાં મોકલી, તે છોકરી એટલી સુંદર હતી કે આખા વિશ્વના દેવતાઓ અને દાનવો તેને પોતાની પત્ની બનાવવા માંગતા હતા. પરંતુ ગૌતમ ઋષિના આશ્રમમાં અત્યંત સલામતી સાથે શિક્ષણ મેળવ્યા પછી જ્યારે ઋષિ ગૌતમ તેને બ્રહ્માજી પાસે પાછા મોકલવા માંગતા હતા, ત્યારે તેની પવિત્રતા જોઈને બ્રહ્માજીએ અહિલ્યાને ઋષિ ગૌતમ સાથે પરણાવી દીધા અને કહ્યું કે તમારા જેવો લાયક વર આખી દુનિયામાં કોઈ નથી. મિત્રો, ત્યારે ભગવાન શિવ બોલે છે કે હે નારદ મુનિ, પછી થોડા દિવસો પછી જ્યારે દેવી અહિલ્યા ગંગાના કિનારે સ્નાન કરવા માટે ગઈ હતી, ત્યારે તે જ સમયે દેવરાજ ઇન્દ્ર પણ તે જ જંગલમાં લટાર મારવા આવ્યા હતા. જ્યારે ઇન્દ્રની ખરાબ નજર અહલ્યા પર પડી ત્યારે તે તેની સુંદરતાથી એટલો મોહિત થયો કે દેવરાજ ઇન્દ્ર વાસનાથી પાગલ થઈ ગયો. મિત્રો, જ્યારે ઇન્દ્રને ખબર પડી કે તેના લગ્ન ગૌતમ ઋષિ સાથે થયા છે, ત્યારે પણ તે તેને મેળવવા માટે તેની પાછળ ગયો. તે દરરોજ તેમને જોવા માટે ગુપ્ત રીતે તેમની પાછળ જવા લાગ્યો. તેને ઋષિ ગૌતમ અને દેવી અહિલ્યાની તમામ પ્રવૃત્તિઓની જાણ થઈ અને પછી એક દિવસ ચંદ્ર પર ગયો. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે નારદ મુનિ, જ્યારે પણ કોઈ વ્યક્તિ પણ પોતાનો મિત્ર પસંદ કરે છે, ત્યારે સૌ પ્રથમ તેમના આચાર અને વિચારો સમાન હોય છે. જેમ ચોરનો મિત્ર ચોર હોય છે અને સંતનો મિત્ર સંત હોય છે. પછી એક દિવસ ઇન્દ્ર અને ચંદ્રે સાથે મળીને એક યોજના બનાવી, જે મુજબ એક રાત્રે ઇન્દ્રદેવ મુનિ ગૌતમના વેશમાં અહલ્યા પાસે જશે અને ચંદ્ર આ જોખમી કાર્યમાં તેની મદદ કરશે. હે નારદ, ચંદ્રે પણ તેના ગુરુને છેતર્યા, જેના માટે ચંદ્રના ગુરુ દેવ બૃહસ્પતિ છે. એકવાર ચંદ્ર શિક્ષણ મેળવવા માટે દેવ બૃહસ્પતિ પાસે ગયો હતો. ત્યાં ચંદ્ર ગુરુની પત્ની તારાની સુંદરતાથી મોહિત થઈ ગયો અને તેને પ્રેમ કરવા લાગ્યો. આ પછી તારા ચંદ્ર સાથે ચાલ્યા ગયા. તેના પરિણામે તેને શ્રાપ મળ્યો. મિત્રો, ભગવાન શિવ કહે છે કે હે નારદ મુનિ, દેવરાજ ઇન્દ્ર અને ચંદ્ર યોજના મુજબ ઇન્દ્રએ મહર્ષિ ગૌતમનું રૂપ ધારણ કર્યું અને ચંદ્રે મરઘાનું રૂપ ધારણ કર્યું અને બંને ઋષિની ઝૂંપડી પાસે પહોંચ્યા. ત્યારે ચંદ્રે મરઘાં રૂપમાં અવાજ આપ્યો, જેના કારણે ગૌતમ ઋષિની આંખો ખુલી અને તે ઊભો થયો અને ગંગા સ્નાન કરવા ઘરની બહાર ગયો. બીજી તરફ મહર્ષિ ગૌતમ બનેલો દેવરાજ ઇન્દ્ર અહિલ્યાની ઝૂંપડીમાં પ્રવેશ્યા. ત્યારે દેવી અહિલ્યાને શંકા ગઈ અને કહ્યું, હે પ્રભુ, તમે હમણાં જ સ્નાન કરવા માટે ગયા હતા, તો પછી આટલી ઝડપથી કેમ પાછા ફર્યા? જો કોઈ તકલીફ હોય તો મને કહે. તો ઋષિનું રૂપ ધારણ કરનાર ઇન્દ્રએ કહ્યું, હે દેવી, મારા મનમાં વાસના જાગી ગઈ છે, તું તેને શાંત કર, પછી હું સ્નાન, પૂજા વગેરે કરવા જઈશ. મારા પતિને આટલો વ્યગ્ર જોઈને દેવી અહિલ્યાએ શરમાઈને કહ્યું, હે પ્રભુ, વહેલી સવાર થઈ ગઈ છે, મને આ સમયે યૌન પ્રવૃત્તિ કરવી યોગ્ય નથી લાગતી. પરંતુ ઇન્દ્રએ અહિલ્યાને પોતાની દેશભક્તિના શપથ લઈને શારીરિક સંબંધ બાંધવા દબાણ કર્યું. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે નારદ મુનિ, બીજી બાજુ જ્યારે ઋષિ ગૌતમ સ્નાન કરવા ગંગાના કિનારે ગયો ત્યારે તેણે જોયું કે ત્યાં બીજું કોઈ નથી અને ઘણા સમય પછી પણ ત્યાં ગાઢ અંધકાર છવાયેલો હતો. જ્યારે તેને ખબર પડી કે કંઈક અપ્રિય બની રહ્યું છે ત્યારે તે ઝડપથી પોતાના ઘરે પાછો ગયો. તેણે જોયું કે બીજા કોઈએ તેના જેવો ભેંસ બનાવી અને તેની પોતાની પત્ની સાથે ભોગ વિલાસ કરી રહ્યો છે. ઋષિ ગૌતમને જોઈને અહલ્યા અને દેવરાજ ઇન્દ્ર આશ્ચર્યચકિત થઈ ગયા અને શરમથી બંનેએ નમતું જોખીને પોતપોતાના વસ્ત્રો પહેર્યા. પછી ઋષિ ગૌતમ પત્નીની આવી હાલત જોઈને તે ખૂબ ગુસ્સે થઈ ગયો અને બોલ્યો, હે દુષ્ટ સ્ત્રી, આજે તેં તારા પતિ પ્રત્યેની વફાદારીનું કર્તવ્ય તોડી નાખ્યું છે. હું તને આ જ ક્ષણે તજી દઉં છું. તને તારામાં અને બીજા પુરુષમાં કોઈ ફરક નથી લાગ્યો. એક દેવી હોવા છતાં તમે આવું ઘૃણાસ્પદ અને સામાજિક રીતે નિંદનીય કૃત્ય કર્યું છે. આજે હું તમને અને સમગ્ર સ્ત્રી જાતિને શ્રાપ આપું છું કે તમે તમારી વાસનાને ક્યારેય સંતોષી શકશો નહીં. તમે હંમેશા આનંદ અને વિલાસની લાલસામાં વ્યસ્ત રહેશો, ધર્મ પણ ભૂલી જશે. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે નારદ મુનિ, દેવી અહિલ્યા તેના પતિના ચરણોમાં પડી અને તેને વિનંતી કરવા લાગી. તે દયાથી વિલાપ કરવા લાગી અને ક્ષમા માંગવા લાગી. પછી તેણે તેની પત્નીને કહ્યું, હે અહિલ્યા, આજે તમે તમારા દેશભક્તિના કર્તવ્યનું તો ઉલ્લંઘન કર્યું જ છે, પરંતુ તમે એક ગુરુનું પણ ભયંકર રીતે અપમાન કર્યું છે. આમાંથી મુક્તિ મેળવવી અસંભવ છે. મિત્રો, તેથી જ દેવી અહલ્યાએ પોતાની દૈવી શક્તિથી બ્રહ્માજીનું આહ્વાન કર્યું, પરંતુ બીજી તરફ શ્રાપ આપતાં કહ્યું કે તમારું શરીર કાયમ માટે પથ્થર બની જશે. મિત્રો, પછી દેવી અહલ્યાએ પોતાની દૈવી શક્તિથી ભગવાન બ્રહ્માને આહ્વાન કર્યું, પરંતુ બીજી તરફ શ્રાપ આપતાં કહ્યું કે તમારું શરીર કાયમ માટે પથ્થર બની જશે. તે જ સમયે જ્યારે ઋષિ ગૌતમે દેવરાજ ઇન્દ્ર અને ચંદ્ર તરફ જોયું ત્યારે ઋષિનો ક્રોધ જોઈને બંને તેમના સાચા સ્વરૂપમાં પાછા આવ્યા. તે ઋષિના ચરણોમાં પડ્યો અને વિનંતી કરવા લાગ્યો, પરંતુ ગૌતમ ઋષિએ પોતાના કમંડળમાં પાણી ભેગું કરતી વખતે દેવરાજ ઇન્દ્રને શ્રાપ આપ્યો કે આજે જે સ્ત્રીની યોનિની ઈચ્છા રાખીને ધિક્કારપાત્ર કૃત્ય કર્યું છે તેમના ફળ સ્વરૂપ શરીર પર હજારો યોનિઓ ઉત્પન્ન થવી જોઈએ. અને તેણે ચંદ્રને પણ શ્રાપ આપ્યો. મિત્રો, તે જ સમયે ભગવાન બ્રહ્મા સહિત અન્ય દેવતાઓ ત્યાં આવી પહોંચ્યા. તે બધા તે ઘટના ટાળી શક્યા નહીં, કારણ કે ઋષિએ તેને શ્રાપ આપી દીધો હતો.
જ્યારે દેવતાઓને આ બધી વાતની જાણ થઈ, તેઓએ ગૌતમને ઋષિને બોલાવીને અહિલ્યાના શ્રાપમાંથી મુક્તિનો સમય પૂછ્યો. ત્યારે ગૌતમ ઋષિએ કહ્યું કે ત્રેતાયુગમાં રામ શ્રી હરિના અવતાર આવશે અને આ પથ્થરની મૂર્તિને પગથી સ્પર્શ કરવાથી જ તે આ પાપમાંથી મુક્ત થશે. ત્યાં સુધી આ સ્ત્રીની આત્માએ નરકની યાતનાઓ ભોગવવી પડશે. તેણે યમરાજની અનેક જન્મો સુધી નરકની બધી શિક્ષાઓ ભોગવવી પડશે. ભોગવ્યા પછી પણ તેમને એક તુચ્છ પ્રાણીની યોનિમાં જન્મ લેવો પડશે. બીજી તરફ દેવરાજ ઇન્દ્રના શરીર પર હજાર યોનિઓ પ્રગટ થઈ ત્યારે બધા દેવી દેવતાઓ તેમની ઉપર હસવા લાગ્યા અને ઠેકડી ઉડાડવા લાગ્યા. ત્યારપછી ઇન્દ્ર સહિત તમામ દેવતાઓએ ગૌતમ ઋષિ પાસેથી આ શ્રાપનો ઉપાય માંગ્યો. જ્યારે તેઓ પૂછવા લાગ્યા ત્યારે તેમણે બધાને માન આપ્યું અને તે બધી યોનિઓને પોતાની આંખોમાં ફેરવી દીધી. મિત્રો, શિવજી કહે છે, હે દેવર્ષિ નારદ, હવે તમે સમજી ગયા હશો કયા શ્રાપ લીધે સ્ત્રીને અન્ય પુરુષો સાથે સંબંધ હોય છે અને કોઈપણ સ્ત્રી જે અન્ય પુરુષો સાથે સંબંધ રાખે છે, જો કોઈ સ્ત્રી આ પાપ જાણતા અજાણે કરે છે તો તેને સખત સજા થાય છે. તેને નરકની સજા ભોગવવી પડે છે અને કોઈપણ પ્રકારના વ્રત, તપસ્યા અને ઉપવાસનું ફળ તેને મળતું નથી. તેના બધા જ સત્કર્મો વ્યર્થ થઈ જાય છે. હે નારદ, તમારા ત્રીજા પ્રશ્ન પ્રમાણે જે સ્ત્રીઓ પોતાના પતિને છેતરીને અન્ય પુરુષો સાથે સંબંધ રાખે છે તેના તમામ પુણ્ય નષ્ટ થઈ જાય છે અને જે કોઈ પુરુષ મજબૂરીમાં કોઈની પત્ની સાથે ખોટું કામ કરે છે તેને પણ મૃત્યુ પછી નરકમાં સજા થશે અને પછીના જન્મમાં પુરુષને કિન્નરની યોની મળે છે. જે કોઈ પુરુષ કે સ્ત્રી પોતાના જીવનસાથી સાથે કપટથી વર્તે છે તેને પણ અનેક પ્રકારની તકલીફો ભોગવવી પડે છે. હે નારદ, હવે મેં તમારા બધા પ્રશ્નોના જવાબ આપી દીધા છે. ત્યારે દેવર્ષિ નારદ કહે છે, હે પ્રભુ, આજે મને ધન્ય થયું છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વાર્તા પસંદ આવી હશે. તો કૃપા કરીને સાચી ભક્તિ સાથે કોમેન્ટ કરો. હર હર મહાદેવ લખો.